ભાવનગરમાં પંચોતેર લાખની લૂંટની ઘટનામાં હવે CCTV ફૂટેજ સામે આવ્યા છે. એક્ટિવા અને બાઇક ચાલકોએ રૂપિયા ભરેલી બેગની લૂંટ કરી હતી. એપીએમસીના વેપારીના રૂપિયા લેવા માટે તેમના માણસો બેંકમાં ગયા હતા. ભાવનગર એસપી, એલસીબી અને એસઓજી સહિતની ટીમ અત્યારે તપાસ પણ કરી રહી છે. તો ત્રણ લૂંટારુઓ છે કે જેમની શોધખોળ અત્યારે ચાલુ છે અને લૂંટના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. વેપારીના માણસો સાથે લૂંટ થઈ હતી. આ વેપારીના માણસો છે તે બેંકમાં રૂપિયા લેવા માટે ગયા હતા અને ત્રણ લૂંટારુઓ કે જેમની શોધખોળ અત્યારે ચાલી રહી છે. ભાવનગરમાં પંચોતેર લાખની લૂંટની ઘટનામાં હવે આ CCTV ફૂટેજ સામે આવ્યા છે. એક્ટિવા અને બાઇક ચાલકોએ રૂપિયા ભરેલી બેગની લૂંટ કરી હતી. એપીએમસીના વેપારીના રૂપિયા લેવા માટે તેમના માણસો જ્યારે બેંકમાં ગયા હતા અને એ સમયે લૂંટનો આ બનાવ બન્યો હતો. ભાવનગર એસપી, એલસીબી અને એસઓજી સહિતની ટીમ પણ અત્યારે તપાસમાં જોતરાઈ છે. સંવાદદાતા ભૌમિક ફોન લાઈન પર છે. ભૌમિક, ભાવનગરમાં પંચોતેર લાખની લૂંટની જે ઘટના સામે આવી હતી તેના CCTV ફૂટેજ પણ અત્યારે સામે આવ્યા છે. આ ત્રણ જે લૂંટારુઓ છે તેમની શોધખોળ પણ અત્યારે ચાલી રહી છે. શું વધુ માહિતી?
ચોક્કસથી જણાવ્યું કે ગત સાંજના સમયે ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં જે એસબીઆઈ બેંક છે ત્યાં પંચોતેર લાખ રૂપિયાની લૂંટ થઈ હતી, જેમાં જે સમગ્ર ઘટના છે તેને લઈને જેના CCTV ફૂટેજ પણ વાયરલ થયા હતા અને તેને CCTV ફૂટેજના આધારે પોલીસ ભાવનગર પોલીસે એસપી, ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને પોલીસે તમામ આરોપીઓને ચક્રો ગતિમાન કર્યા હતા પકડવા માટે. અને ત્યારબાદ વાત કરીએ તો ગત મોડી રાત્રિના આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આજે સમગ્ર ઘટનાની ફરિયાદ છે તે બોર તળાવ પોલીસ મથકમાં નોંધાઈ છે અને જેમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે માર્કેટિંગ યાર્ડના જે વેપારી છે યાકુબ અલી રાજાણી, એ બોર તળાવ પોલીસ સ્ટેશનમાં રૂપિયા પંચોતેર લાખની લૂંટની ફરિયાદ દાખલ કરાવી છે, જેમાં ઉલ્લેખ કર્યો છે કે જે તેની પેઢીના નામનું જે એકાઉન્ટ હતું, કરંટ એકાઉન્ટ, તેમાં જે પંચોતેર લાખ રૂપિયા હતા તે પંચોતેર લાખ રૂપિયા ઉપાડી અને યાર્ડ તરફ જઈ રહ્યા હતા. તે સમયે કોઈ અજાણ્યા ત્રણ ઇસમો આવી ટુ વ્હીલ લઈને આવી અને છરીની અણીએ રૂપિયા પંચોતેર લાખની લૂંટ ચલાવી હતી. અને આ સમગ્ર ઘટનાને પગલે ગઈકાલ રાતથી અલગ અલગ ટીમો બનાવીને તમામ આરોપીને પકડવાની ચક્રો ગતિમાન કર્યા છે.
બિલકુલ, આભાર ભૌમિક તમામ જાણકારી માટે.